આપણે હરાદ નાખવા ખીર અને આમાં ઘી અને ગોળ બે લઈ લીધું છે ને આપણે આ પાંચ રોટલી બનાવી અને આ પૂરીયું. તો આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે અને હવે શિવાની પપ્પાને આમ જગ્યા કરીને પછી ત્યાં હરાદ નાખવાનું થાય આપણે. રામ રામ ને સીતારામ બધાની. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો કાલનો વ્લોગ જેને જોયો છે એમને તો ખ્યાલ જ હશે કે મારા હારાનું આજે આપણે હરાજ નાખવાનું છે. એટલે બસ અત્યારે તો બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને બસ એની જ તૈયારી હાલે છે. એટલે સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા ને બધું વાળી સોળીને બધું સાફ સુફ કરી નાખ્યું અને રસોઈ બનાવવાની હોય ને આપણે બધા મહેમાન આવવાના હોય એટલે અત્યારે વહેલા દાળ લેવું કોઈ બાફા મૂકી દીધું હતું. એટલે બસ અત્યારે તો રસોઈ આવીને બધી રસોઈ બનાવવાનું ચાલુ હતન કરી દીધું છે. કેમ કે બપોર થઈ રહે તો પછી બની ન રહે, જાજા માણાની રસોઈ આપણે બનાવવાની હોય. પછી હમણાં ધીમે ધીમે બધા મહેમાન આવશે અને મારા બેનને એ તો એટલે મારા નણંદ બાંબડી હારે છે, એ તો હાંજના તો આવતા રહ્યા હતા. સાંજે આવ્યા, થોડાક મોડા મોડા આવ્યા હતા પણ વાળું ટાણે તો પહોંચી ગયા હતા, એટલે એ આવતા રહ્યા હતા. અને બાકી બધા મહેમાન આપણે બેની દીકરીઓ બીજા છે, કોઈ વેવાય વેલા છે, એ બધા મહેમાન હમણાં આવશે. એટલે બસ અત્યારે ઘરે તો બધી એ જ તૈયારી હાલે છે. એટલે શિવાની બેનને હજી તૈયાર કરવાના છે, કેમ કે શિવાની બેન ફોન કરે એટલે કે હજી એને અત્યારે તૈયાર નથી કરી, પણ હવે એને જઈને તૈયાર કરી દઈશ. આપણે તો ઘેરના તૈયાર થઈ ગયા છીએ, પણ શિવાની પપ્પા ઉઠીને તરત જ કામે લાગી ગયા હતા. પછી નાવાનો વારો આવ્યો, બકાલું ને બકાલું બધું સુધારાઈ ગયું ને પછી નહીં.
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાના, કેમ કે પછી આપણે બધી તૈયારી તો કરવી પડે ને રસોઈની ની, એટલે તો સવારના જાગીને એમ કહેવાય કે ચા પાણી પીને સીધા બકાલા બકાલા સીધું સુધારવા બેસી ગયા હતા. અને હવે તો એમ કહેવાય કે બકાલ બકાલ બધું સુધારાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બનવાની બધી પ્રોસેસ હાલે છે. પછી હમણાં ઘડીક રહીને ધીમે ધીમે પછી બધા મહેમાન આવવા મળશે. આજ તો આપણને લગભગ તો વ્લોગિંગ શૂટ કરવાનું બહુ ટાણું નહીં મળે, પણ થાય એટલું કરશું ફરી ટાઈમમાં.
મેમ
બાકી તો હા, ઘરે કામ જો એટલે કામમાં પેલા ધ્યાન દેવું પડે ને.
ઘરે કામ રહ્યું એટલે કે હા, ઘરનું કામ હોય એટલે પહેલાં તો આપણે કામમાં ધ્યાન દેવું પડે, પછી ટાઈમ આપણને મળશે એટલે આપણે તમને બધાને અમે જણાવશું કે હરાજ નાખે એટલે આવું આવું હોય. એટલે પછી બધું કાંઈક રસોઈને એવું બધું તૈયાર થઈ જાય પછી મારા હારાનું હરાજ નાખવાનું થાય છે. પણ અત્યારે તો બસ મહેમાન આવવાના હોય એટલે પહેલાં ફટાફટ થોડુંક રંધાઈ જાય, એવું બધું કમ્પ્લીટ થઈ જાય તો મહેમાન અરે ઘડીક બેહાય એમ નહીં.
હા, અને હવે હું જાઉં છું રહોડે.
જવા હું હું બેનું છે એ તો કહેતા જાઉં કે હજી નથી ખબર કાંઈ,
હજી કાંઈ ન બન્યું, અડધું અડધું બધું બન્યું હોય.
અડધું અડધું બન્યું હોય. તો આપણે નવા ઘરે શું એવું બધું તમને કાલે બતાવ્યું હતું, એટલે ત્યાં જ રસોઈ બનાવવાનું ચાલુ છે. અને ઘરે બસ જો છોકરા આડા હવળા થાય છે અને શિવાની બેન હજી રખડાવે, નકર તો એ કાંઈ રહેતા નથી નહીં. તો અત્યારે આપણે બાપુનો ફોટો અહીંયા મૂકી દીધો છે અને અંકિતાબેન હવે દીવો કરી વાળે. પવનનો નહીં રે, નકર આડું મૂક દેવાય, જાળે આમ મૂક દો ને તો પછી પવન ન લાગે.
ઓલી જાળી લેતા આવે.
એટલે અંકિતાબેને દીવો વાંસી વાળો અને બાપુનો ફોટો આપણે અહીંયા મૂક્યો છે. અને સાંડલો કરવાળજો પછી, સાંડલો પેલા હતો પણ વિખાઈ ગયો છે. સાંડલો ને એવું કરવાળે ને રૂમાલ એવું પાથરીને આપણે ફોટો મૂક્યો છે મારા હારાનો. અને થોડો છે ને આમ પેલા તાત્કાલિક કઢાયો હતો અને પછી પ્રિન્ટ છે ને સામો તડકો આવતો હતો ને એટલે ઝાંખી પડી ગઈ છે. અને ઓલા ઘરે તડકો સામો આવે એટલે બપોર પછીનો નાયા સવારમાં આવે. અને દાદાનો ફોટો આપણે પેલા કરાવ્યો હતો ને એ જો સરસ મજાનો છે. હાલો હા, એની રાતે કરાવ્યો. ના, આ બાજુ બધે પૂરીયું ને એવું બધું તળાવવાનું જો કામ ચાલુ છે. તો આપણે ત્યારે આવતા રહીએ છીએ રસોડામાં અને નવા ઘરે આપણે પૂરીયું ને એવું બધું બનાવવાનું ચાલુ છે. પણ હરાજ નાખવાનું હોય એટલે એમાં એમ કહે કે આપણે ચૂલે એટલે તાવડી મૂકીને આપણે રોટલીઓ બનાવવાની થાય, એટલે 5 રોટલી આપણે બનાવવાની થશે. એટલે એને તળવાની ન હોય એટલે આપણે તાવડીમાં શેકવાની હોય. એટલે લોટ લઈને આપણે અહીંયા થોડોક આવતા રહીશી અને ચૂલો જગાવીને જો તાવડીનું બધું તૈયાર કર્યું છે. એટલે હરાજને આમથી જ નાખવાનું થાય, એટલે એ રોટલીને તળવાની ન હોય. એટલે આપણે તાવડીમાં સરસ મજાની જેમ રોટલા બનાવતા હોય એમ 5 રોટલી આપણે બનાવવાની થાય છે. એટલે 5 રોટલી આપણે બનાવી નાખી. અને અમારા મહેમાન જો આવી ગયા છે પહેલો ને, એ કેવું સામું જોવે તો જીવાની ઘોડે. હે ફોન નો એવો છે એટલે તરત જ આ બાજુ જોયું. અને અત્યારે છે ને આ તાપ થાય છે ને ઈ જોવે છે. એ કે આ શું થતું હશે, રોટલી બનાવવાની છે? તો આપણે રોટલી તૈયાર થઈ ગઈ છે. આપણે 5 રોટલી બનાવી નાખી છે આ હરાજ નાખવા માટે. એટલે હવે આપણે ઓલા ઘરે લઈને જઈશું. તો આપણે હરાજ નાખવા ખીર અને આમાં ઘી અને ગોળ બે લઈ લીધું છે ને આપણે આ 5 રોટલી બનાવી અને આ પૂરીયું. તો આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. અને હવે શિવાની પપ્પાને આમ જગ્યા કરીને પછી ત્યાં હરાજ નાખવાનું થાય. આપણે હાઠી એક બાજુ કરવાળે
બસ.
હરખો આવશે ને કે
બસ, આમ જગ્યા થઈ ગઈ ને? બસ. કળશો પાણી ભરી
હા, કળશો સામે.
છે ને
હા, એ કળશો તા ફરીને લાવી. મોટ બાપુને કઈ સીંજો પેલી કેમ હોય એમ
હા, ખીર રોટલીમાં લઈ અને કાક વાસ કાક વાસ કરાય. ખીર રોટલીમાં લઈ લે.
રોટલી બટકેથી લઈ લો.
બટકું ભાઈ, તું લે બટકું ભાઈ.
હા,
હા, બટકું બસ એમ.
હવે રોટલી લઈ લેવાનું.
હા, બસ એમાં ખીર લઈ લે. બસ એમાં ખીર લઈ લે. બસ લે એમ. બસ બસ, ચાર ભાગ કરી નાખ.
હા,
બસ.
મેં કીધું એક એક રોટલી
હા, ચાર ભાગ કરી નાખ. બસ.
આ રોટલી છે ને ગાઉન દઈ દીધો.
હા, બસ. એ કાક વાસ એમાં
બોલજો એમ
થોડુંક.
કેજી બેન ઝાલ રાખો થાળી. તો
હા, તું આમાં આખું અધર ન જ, બસ હેઠું હેઠું રાખ. કાક વાસ બોલીએ.
ભલે મનમાં બોલજો કાક વાત હમાય તમ તાર લે બધું ખૂટવાડ દીધી. ઓલા ખીર હોય ને ખીર, એ ખીર ખૂટવાડ દીધી.
હા, એ બધું એ આવો.
એ ખીર ને રોટલી ને બધું હોય ને પછી છે.
ઓલા પૂરી રહી ને, એ પૂરીનો હાથ લઈને નાખી દીધો.
તો આપણે હરાજ નાખવાનું હોય, હરાજ તો નખાઈ ગયું છે અને બસ જમણવારીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને મહેમાન ઘણા ખરા આવી ગયા છે. અને અત્યારે એમ કહેવાય કે શિવાનીના બા આવી ગયા છે નહીં. અને શિવાની બા આવ્યા કા શિવાની બેન ખોળામાં જતા રહ્યા છે. હમ
લાવો તો એક ઠોકો. હમણાં હેઠી નથી ઉતરતી હો.
કેટલા ફોન કરતી હતી
તઈ એને બા આવી ગયા સાયલન્ટ થઈ ગયું.
એને બા આવ્યા ને એટલે બધે ફોન વી ગયા. નકર અત્યાર સુધી એને ફોન કરતી હતી.
બાને એમ થાય
આમ ઘણું ખરું કામ હતું તો અંકિતા બેન પાસે રે નહીં, નકર તો કેવી અંકિતા બેન પાસે રહેતી હોય.
અને એને બાને એમ થાય કે મારી ભાણકી હોચી.
એટલે સાયલન્ટ થઈ ગઈ.
એટલે સાની માની થઈ ગઈ. બાને એમ થાય કે મારી શિવાની અમારી ભાણકી બહુ ડાય છે અને હોજી છે, બેઠા બેઠા કેવી ખાય છે જો. અને જેન્સી બેન આવ્યા છે અને અમારા હર્ષિતુ બેન અને એક ભાઈલો જો જાય ગયો બંગા ખાય. બે બેનો બિસ્કિટ ખાય છે. શિવાની દેશે કે આમ તો શિવાની આ ડાગલો જોવે છે. હે શિવાની, કે તો બોલ તો રામ રામ ને સીતારામ આવડે છે? હવે શિવાની આમ જોવે છે, ગાડી સામું જોવે છે. આને કેટલી દાંત આવે સમજો તો મજા આવે છે બે બહેનોને. છોકરા છોકરા એટલે મજા આવે ને રમવાની. બે કેવા રમે જોવો તો બા. ઈ આને બિસ્કિટ દેશે તું ખા, અને ઈ એને ખવડાવે. હવે કેટલા દાંત આવે? ખવડાય બેન ને, દીદીને ખવડાય. ખવડાવતા ખવડાવતા મારી લેશે હોતન પાછા. એવું કઈ ખબર તો ન પડે. આ પડ્યું જો, આ પડ્યું. શિવાની બેન હવે ઘરે જાય છે, મામાના ઘરે જાય શિવાની બેન. આવજો, બાય બાય. એને મજા આવશે. જેન્સી લઈ જાય છે ને શિવાની, જેન્સી એ શિવાની મામાને ઘરે જાય. જો ગાડીમાં બે ગઈ, એને ગમશે જ તે ગાડીમાં હોય એટલે એમ તો ક્યાં કઈ વાંધો આવે, પણ ના જઈને ખબર પડે બેન ને. હે શિવાની, હાલો હાલ. હવે મારે સામું નહીં જોવે, ગાડીમાં એટલે નો સામું જોવે. હાલો હાલો. તો હવે મારા પપ્પાની બધા હાલતા થાય છે અને ઘણા ખરા મહેમાન તો આપણે જતા રહ્યા છે, પણ જે અમારા બેન નહીં છે તો એ કાંઈક તૈયારી કરે છે હવે હાલતા થવાની તે. અને અમારે શિવાની બેન મામાને ઘરે જવાની તૈયારી કરે. આમ જો તેનું મોટું થાય, જાઉં મામાને ઘરે. આમ જો તો એ કરે ઈ તેલ તો હવે એઠી ન ઉતરે. આમ આમ જો આઈ કહેતા ના રેવાય દો બા તો. એને હજી જવાની ને એવી કાંઈ નહીં ખબર પડતી, પણ ગાડીમાં બેહવાની એને ખબર પડે. અને વિવેકભાઈ અમારે કરિયાણાથી નિશાળે પાછા આવ્યા હતા ફેન ઘરે નહીં, અને હવે ઘરે જતા રહેશે પાછા. હવે શિવાની આવે છે, શિવાની દાદા છે એટલે ઈ તો આગળ બેહે ને. હે
હવે એમ કહેવાય કે આપણે જે શ્રાદ્ધનું કામકાજ હતું એ બધું એકદમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે બધી એમ કહેવાય કે વસ્તુ જે જે કાંઈ લઈ આવ્યા હોય, વાસણ છે કે એવું કાંઈક નાની મોટી ઘણી વસ્તુ હોય, એ બધી વસ્તુ આપણે હવે વ્યવસ્થિત જગ્યાએ જ્યાંથી લઈ આવ્યા હોય ના આપણે પુગાડી આવ્યા છે. ને હવે અહીંયા એમ કહેવાય કે આપણે કામકાજમાં તો મોટા ભાગે ઘણું ખરું થઈ જ ગયું છે. હવે જે ઘરની વસ્તુ હોય ને એ બધી વસ્તુ એમ કહેવાય વ્યવસ્થિત મૂકવાનું એવું બધું કામકાજ બાકી છે. હવે તો પેલા એમ કહેવાય કે ઢોર માલને ને એને પાણી પાવાની, નીણ પૂળો કરવાની ને એ બધી વ્યવસ્થા હાલે છે. તો આને બહાર કાઢી નાખ્યા અને અહીંયા નીણ નાખવાની હાલત.
ઓછી નીણ આને લાગતી
ઓછી નીણ લાગે તને. તાર મજા આવી ગઈ છે ને તાર મમ્મી પપ્પાની આવ્યા હતા.
તો મજા તો આવી જાય ને. તે ઢોરને નીણ નક્કી થઈ પાવા નાખતા એટલે એક વાર તો પાયા નીણ નાખ્યું હોય, પણ પછી હવે ટાણું થઈ ગયું હોય બીજી વાર એટલે કીધું હાલો ને પાઈ દઈએ, નીણ નાખી દઈએ ને પાછી પાછી કમ્પ્લીટ થઈ જાય. અને હજી આપણે ઘરના ઠામડા હોય એ બધું બધું ભરેલું હોય તો એ બધું વ્યવસ્થિત હજી મૂકવાનું છે. એટલે ઘરે કામ એટલે એટલું તો કામ હોય જ તે. અમે થાકી ગયા ને મજા આવી બધું કામ. ઘણું ખરું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. બધી વસ્તુ લાવી બધી નેઠે મુકાઈ ગઈ છે અને કાંઈક ઘરની વસ્તુ હોય એ બધી આપણે ધોઈને પછી વ્યવસ્થિત તો પાછી મૂકવી પડે. એટલે ઘણું ખરું કામ હવે તો કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની બેન પણ આપણે અત્યારે સુઈ ગયા છે ને બધા મહેમાન જતા રહ્યા. અને કાલે તો મહેમાન આવવાના હતા એટલે બધી તૈયારી કરતા હતા, સુલું ને એવું બધું ગાળતા હતા વટાણી. અને અત્યારે સુલું પાછી બુરવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. આપણે તગારું લઈને આપણે ઓલા પાણીથી બા મને ભરી દે ને એટલે પહેલાંમાં મોટા મોટા પાણી નાખ્યા અને પછી ઝીણો તાસ જેવું નાખી દેવી ને એટલે કોઈ સાંજે એમાં હાલચાલમાં કોઈ પગ દેવાઈ જાય ને એને ખાડામાં ઓલું થાય ને, એટલે કીધું આપણે હજી થોડું ઘણું ટાણું હતું ને તો સુલું ને એવું બધું બોર નાખવી અને પછી વાળું પાણીની ને એવું બધું તૈયારી કરવાની હોય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.